જય માતાજી મિત્રો, હું છું રીના અને તમે જોઈ રહ્યા છો Vaghubha family vlog. તમારા બધાનું સ્વાગત છે આપણે વાઘુભા ફેમિલી વ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છે મહેસાણા. વાઘુભાના બે બેન છે, એમાં એક બેન આપણે ગોઠવા બનાવ્યા હતા અમારા કંચનબેન, અને આપણે બીજા બેન છે અમારે સોનલબેન. આજે અમે મહેસાણા આવી ગયા હતા, તો એક કામથી મહેસાણા આવ્યા હતા, તો તમને બતાવી દઈએ પાછળ કેમેરો કરી. અને હું અને વાઘુબા બંને આવ્યા છીએ, તો તમને બતાવી દઈએ. ચલો વાઘુબા જોડે મુલાકાત કરાવું. આ છે સોસાયટી, બહુ મસ્ત છે, ઉમા ડુપ્લેક્સ આપણે મહેસાણાની અંદર. તો અમારી નણંદ અહીંયા આગળ રહે. બહુ સરસ સોસાયટી છે. અને અમે ગાડી અહીંયા પાર્કિંગ કરીશ વાઘુભાઈ. અહીંયા કોમન પ્લોટ છે, તો આપણે વાઘુભાઈને મળીએ. ચલો. હા વાઘુબા, મારા અક્ષયજીનો ફોટો કેટલો મોટો લગાવેલો છે. જો આગળ આયા.
બોલો જય માતાજી. મહેસાણા આવ્યા છે. મહેસાણા આવ્યા છે મોટા બેનના ઘરે. હા, લાયા તો અડધો કલાક થયો, જમવાનું બાકી છે. જમીન પાછું મારે જવાનું છે ખબર કાઢવા, સંબંધીની બીમાર છે, એમનું ઓપરેશન કરાયેલું છે, ત્યાં જઈશું ખબર કાઢવા માટે.
અને આ છે અમારા સોનલબેન. કંચનબેન તો તમે બધા જોયા છે. તો આ અમારા સોનલબેન. આપણે વાઘુબાના બે બેન છે અને બે વાઘુબાથી મોટા છે. નહીં વાઘુબા, મોટા હે ને તમારા કરતા?
ઓહ.
કંચનબેન તમારે એ તમારાથી મોટા?
કેવું છે?
મારા સામું જોઈ
તાણ ઘર નહીં.
જોજો કેવું કેવું બોલે મને તો. અને હમણાં અમારા બુનની આવશે, ભણવા ગયા છે ને એક બુનની જવાનું હતું, પણ એવાના મેં આવ્યા તો જો દફતર અહીંયા મૂકીને કેન્સલ કરું ભણવા કે નહીં જવું મારે હવે કે. તો મેં તો કોઈ વાંધો નહીં તાણ અમારે જમવાનું હે પાછું. જો શીરો બનાવવાનું કીધું પણ મેં ના પાડી. અમે મેં તો ગરું ખાતા નહીં વાઘબા એટલા માટે. અને અમારા આવવાની પહેલાંથી મને જમવાનું બનાવી દીધું હતું, જેમ કે અમે કીધું હતું કે અમારે જમવાનું છે તો એમને જમવાનું બનાવી દીધું હતું. અને અમારા અક્ષયજી નોકરી કરે છે, આ બાર ઊભા હમણાં જ ઉઠ્યા હી. ઓએનજીસીમાં નોકરી કરે છે એટલે એમને નાઇટ હતી, તો નાઇટમાં ડ્યુટી ગયા હતા, તો હવે જ આયા, મતલબ ઊંઘ્યા હતા ને અમે આવીને ઉઠાડ્યા આવ્યાને. તો મળીએ, જય માતાજી. મિત્રો, આ છે આપણે વાઘુબાના બનેવી. હા ને, તો એ નોકરી કરે તો જો ઊંઘમાં જ છે હજુ, તમે એને જગાડ્યા નહીં શૈલેષ? હા, તો ફોટો મસ્ત લગાવેલો હે ઈવોનો.
ચાંદુ બનાવેલો છે.
પોસ્ટર અહીંયા હતું, અહીંયા હતું પોસ્ટર ને અહીંયા લગાવી દીધું. તો અક્ષયજી જય માતાજી બોલો કે.
જય માતાજી.
ઊંઘમાં જ છે, પાછું ઊંઘી જજો, અમે જઈએ ને એટલે. હા, અને અહીંયા આગળ જમવાનું નીકળી રહ્યું છે. શૈલેષ ખાઈ લેવો ને?
ઓ ખાવાનું છે.
હા તો ચલો ખાઈને બસ જઈએ.
આ અમાર બીજી બુની આવી ગઈ છે.
માં અંદર પડ્યો તો તમે મોકલીને કહું છું.
જો, સ્કૂલ થી આવી ગઈ છે ભણીને, વહેલા વહેલા જઈ હતી.
સારું હશે તો કરું હો.
કેટલા વાગે જઈ હતી પીયુ?
અંદર હશે તો કરું એમ કહું. ના હોય તો જવા દે.
હા, આવી ગઈ. લો,
બોલો બાબુ.
સ્વેટર તો પહેર્યું નહીં ને, આ મોટું કાન બંધી દીધા.
બીજી
જો જો પીયુ, કોણ આવ્યું તમારા ઘરે?
બરાબર. આવી દો.
મમ્મી.
અને મામા નહીં દેખાતા?
આ તો
અરે મામા. તો મિત્રો, અમે લોકો જઈએ છીએ હવે. ખબર કાઢવા જવાનું હતું તો વાઘુબા સીટ બેલ્ટ લગાવે. જોઈ શકો છો તમે.
સીટ બી લગાઈ દેવાનું કેવું નહીં? અમે એવું હતું આપણે સીટ છે ને આપણી.
તો આ છે મહેસાણા ગોકુલધામ ટાઉન,
તો હનુમાનજી બની નવું.
મહેસાણા ચોકડી.
હા, બધા અંગાત પૈસા કરવાના. લઈ જો ને આપણી ચપ્પુ દાદા.
સાગર ડેરી છે અહીંયા આગળ. જે મહેસાણાની અંદર આવી ગયેલી છે અહીંયા આગળ.
હા, બેહાડે છે. પાલનપુર કરાવવા.
તો અહીંયાથી આપણે દૂધ આવતું હશે, જોઈ શકો છો.
હા, હું એ કહું છું, પાલનપુર કીધું ને. આ રાખવાનું. ખરી પછી એકદમ જલસા થઈ તમારે.
ભગવાન ફ્રેન્ડ
ભાઈ, માની શોગન એના સવાલ જ નહીં.
મારી માને સ્વામિનારાયણ મંદિર મિત્રો, બહુ મસ્ત છે, જોઈ શકો છો. આજે અમે તમને કરાવી દીધી મહેસાણાની મુલાકાત. આગળ આપણે દૂધની ડેરી આવશે, એ તમને એ પણ બતાવી હતી, પણ ફરીથી બતાવી દઉં. સાગર દૂધની ડેરી તમે જોઈ રહ્યા છો અહીંયા આગળ. પછી અહીંયા આગળ આજે અમે ગયા આવી ગયા હતા મહેસાણા, તો તમને વિચાર્યું કે તમને બતાવી દઈએ. તાર હવે મેં ઘરે જઈએ હો. શું કીધું? આવું અમારા ઘરે? નહીં આવું?
સ્કૂલ ચાલુ.
એવું? હા, રેડો, પછી આવજો હો. અમે જઈએ હવે અમે ઘરે.
હા, વેકેશનમાં આવી.
હા, વેકેશનમાં આવજો. શિયાળાનું વેકેશન પડે ને તાણ આવજો.
હા, તાર પપ્પાની ગાડી.
આપણે વાઘબા ગાડી લઈને આવી ગયા છે, હવે અમે ઘરે જશું. મિત્રો, આપણે વિસનગરની અંદર પહોંચી ગયા છીએ.
જોઈ શકો છો, મહેસાણાથી નીકળી ગયા હતા. હા, તો વાતોમાં એટલે પહોંચી ગયા છીએ અને હમણાં ઘર પણ આવી જશે, નહીં બાપા? તો એ ચોકડી ત્યાં આગળ જઈએ.
મહેસાણા.
મહેસાણા.
હવે કોસા ચોકડી.
અસ્તા હવે કોસા ચોકડી હવે આવશે નહીં, પછી વડનગર.
વડનગર.
એ મિત્રો, અમે આવી ગયા હતા મહેસાણાથી વહેલા અને થોડી વાર આરામ કર્યો ને અમારા વિનતાબેનના છોકરો અને એમની અમારે બેનની તો ઈવન છોકરો ને રમાડવા માટે આવી ગયા હતા, કલકુડિયા રમાડવા માટે. જો.
લે લે, હું તેલ લઉં, લે. હેડા બાકી દે. ઓય, સીડી ઉપર નહીં વખાય.
જુવી.
બીજો હિના મમ્મી વિડિયો ઉતારી જો.
આ સાઈડ અમારા વિપુલ ભાઈ આવી ગયા છે વહેલા વહેલા. આજે નોકરીથી વહેલા વહેલા આવી ગયા છે. છોકરા રમાડે હે અમારે સોસાયટીમાં. મોનિલ, ગટો.
ઘટો તો બોલાવો મમ્મી. હા, મનો જો.